હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હારું મગફળીનો રોગ આવ્યો છે, સારી દવા છોટવી પડશે મોલા મચ્છીની. અને આ પિંટાને 8 મજૂર લઈને કાઢ્યો તો શો નેદાયું છે એ જ કોઈ ખબર નહીં. આ બધું ખાહલું કેટલું થઈ ગયું છે. અબ્બુજી આ દવા હું દવા લાવી આલી એ સોટી નહીં કે એમનેમ સોટી નહીં, કોઈ હરખાઈ લાવ્યો જ ના.
બાપા
હું લાફા લાફા કરતો કરતો આવી જઈશ.
બાપા કહું છું લાપા.
આ તને મજૂરો હોળ હતો એ લઈને કાઢ્યો તોય આ તું મફળામ સાર લાવ્યો ને નેદવા.
આ તો બાપા સપનું આવ્યું તું પાછું મને.
હાનું સપનું આવ્યું તું તાર માનું તાના હું કહેતી હતી?
એટલે માનું નતું આવ્યું, મારા બાપનું આવ્યું તું. સપનામાં આવી કે શાણે આવશો મને લેવા એમ કે છે.
હા તે લઈ આવી એક થઈ તાને.
હું તો અમે તૈયાર થતા નહીં, નકર હું જઈને લઈ આવ્યો તો પછી લોસા પડી, ખબર છે કે?
પણ પેલો મારો ભમરો ભાઈ રહ્યો એ અમે રિહાયેલો છે તાને.
ઓવા બાપુ
હવે મારે એને લઈને તો જવાય ના, હું શું કરવાનું?
તે બાપા બાબાને કેવું પડે, જો જઈને તમારે કેવું પડે.
હું એને નમતો હો રે તાને એક બિલકુલ ના નમું.
શેમ નમતો હું તો પછી મારે તને શું કરવાનું તાણે પછી?
એ તારા નમવું એ તો જા, હું નમું રે.
આ કેટલી કન્યાઓ બતાવી બધી કમાળી ગમાળી બધી રેકુકે કરી કરીને પછી
એ તું તો બધી એમને પેલી બતાવતો આવ્યો ગમે છે, પેલી બતાવતો ગમે, બધી ગમે જ છે.
કે ગોમો ઓઢો તો હું શું તે ગમ જ કે હું થાય, હું ઓઢો નહીં રહેવાનો બાપા.
કે વાંધો જ રહેવાનો છો આમાં. પછી બાવો થઈ જા એ ના કરતી.
અલખા ફેરે તો કન્યા પાછી સપનોમાં આવે છે.
હવે મારખી રીતે મફળીમાં ડોલો ડખાતો ને બાયડી તો 20 તો ઉતાર લાવી આલું, પણ ધંધો તો હરખો કરવો પડે.
એમ તમારી ઉંમરમાં થઈ જાય પછી બાયડી લાવીને શું કર્યું હું?
તો દવાખાના મેં એ ડફાકો કરીને ઘેર આવતો બૈરું બૈરું કરી.
તમારા સોનું મને લાયેલું છે કે નહીં લાયેલું મને બૈરું?
અને મેં સોના મેં કહ્યું એ તું દુકાન ઉપર મેં એ તું નાહી આવ્યો, મારે શું કરવાનું?
હાલે સપનું આવે તો ઝાકી હશે પાછું હાલ
લે હે હું કહું ભમરા ભાઈ અનુ તો કદાચ મોરવી પણ જો મોરવી આપણા પાસે આવ્યો હોત તો સારું હતું.
કે ઉપર હે વળી.
બહુ વાત તો કરી છે.
એ તો આવશે પણ તમે હેડો, સપનું આવે છે નહીં ગમી હોય હેડો.
હા છે આમ તને કમ્પ્લીટ ગમી છે? હા તો બરાબર. હું ક્યાંથી સપનું
સપનું કે મને જાણે લેવા આવો છે દાન વળી
એવું મારું કોઈ ક્યાંથી?
તમારું.
અરે હાલ ભૂલ
અરે આ મારા બાપાનું શું કહેવાનું
ભૂલ પડી. તું કહું મારું કોઈ ક્યાંથી? હાલ ભૂલ પડી,
આમ હેડજો સોના મોના.
હાલ જબરદસ્ત ભૂલ પડી.
અલ્યા વેભાઈનો ફોન આવ્યો. હા બોલો વેભાઈ, એવું છે એમ? ખરેખર હું તો આ પેલી મકઈમાં જેલો હતો, મકઈમાં થોડા ભૂંડ ને એવું બધું આવેલું હતું. રાતે કોઈ ખાસું મકઈ ને બકઈ ભાજ નાખી હતી, જે બાદ જેલો હતો અને આઈને હાલ આટલા આઈને ઉભો રહ્યો ને આ તમારો ફોન આવ્યો એટલી વાર થઈ. હા બરોબર. એક ઢાળા તમારા નહીં, ઢાળા તમારા નહીં. આ જોવા આવીને તમારા 15 દાડા મહિનો થવા આવ્યો બરોબર, તો તમે કદી ફોન કરેલો શું મેળાવે?
હા, એટલે તમને એમ કેવું છે કે તમે આપણા જોવા આયા, એના પછી જોઈને જ્યાં સોળી છોકરાને ગમ્યું છે, મારે સોળીને ગમ્યું છે, તમારા છોકરાને ગમ્યું છે, તો પછી એનો આ નાનો નિકાલ લાવવો પડે. પણ તમારે ફટ દઈને હોમો જવાબ ના લેવો પડે. આટલી ઘડી તો બીજા કર્યું હોત તો આટલી ઘડી મારે કાટલી ઓઢીને બાટલી ઓઢીને બધું થઈ ગયો હોત ને. આ વૈશાખમાં વિવાહ કરવાના છે મારે. અત્યારે જમાના પ્રમાણે તમે જોવો છો કે પછી શું થાય છે કે બે વાર હગું રહે એટલે કે હે સોળીને કે મને ફોન લાવી આલો ને ઓમ લાવી આલો ને ઢેકણું લાવી આલો ને, અને ફોનમાં ને ફોનમાં પછી ડખા થઈ છે. એટલે હા, એટલે તમને હું કહું છું કે ભાઈ તમે આવીને જોઈ જાઓ ને, એટલે ફટાફટ તમારે ભય વગર મેળની આ.
5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો વગડામાં. હારું હીરાની વાત તો સાચી છે, પણ ગામમાં લોકો વાતો કરશે કે પિન્ટાને હગું કરી છે. ધોળીઓ મને પૂછતો નહીં તાર કશું વાંધો નહીં, ના બોલાવો વાંધો નહીં એવાનો, પણ પિન્ટાને પહેણાવું ને એ ઓગણસી જાય છે, એ જોવું છે. જે જાય ને એ છૂટા પોણા મેલું, ખબર નહીં એને. આ ધોળીના ટોટે જુદા કઈ ના અવાજ મારે ખબર નહીં પડે, જેડું જ પણ આ મોઢા દોત મેળવું નહીં. જો વારું ઘણી વાતો થઈ જાડે છે ઘેર.
એ મને ખા જેવું ટોનું રે હે વાલીડા તને નહીં તો મળે રે જી. હળો આ જોક કેટલું કંજરું થઈ ગયું છે આ બાજરીમાં. આ છોકરો એ કોઈ કરતા નહીં, હાળું કોક આવતું એવું લાગે છે.
સુરભાઈ, તમે આ બાજરીમાં શું ખોળો છો?
અરે આ તો પિન્ટો છે.
મારે પેલું પેલું જવાનું છે, ખબર છે?
હું છે પિન્ટા કે શાંતિ? શું
કન્યા જોવા જ્યાં તા ખબર છે?
અરે આ હવે હાળો ઈચ્છીએ ફોન આવ્યો તો, પણ એમાં તાર બાપોને શું કહીશ?
હા, એ તો કીધું મને બોલાવા કાઢ્યો તો તમને.
તાર બાપાએ કાઢ્યો છે એમ?
ઓવ,
જે રાય ઘેર જ છે કે?
ઘેર જ છે પેલા મારા બાપા ખરા, એ પાછા એને બેઠા છે જે મનાવવા પડે કે 4-5 જણાને બધા લઈ જઈએ આપણે કહીએ.
એ તો હમાસાર આવ્યો તો કે શાના આવો છો એમ કહેતા હતા.
હા,
કારણ કે આ બધા યાર આ તો શું છે કાટલીઓ જણીઓ સોલ્લાન બોલ્લાન બધું થઈ શકે.
અને પાછી સીઝન આવી જઈ શકે.
અને શું છે આપણે તારીખ કાઢે એના પહેલા મહિનો આડો વે તો આપણી કેવટની મરી હે કે આપણે, કારણ કે એમનામ પછી 15 દાડામાં આપણે કશું ભેગું ના થાય, બરાબર?
હા હા, એ વાત સાચી છે. ના કરીએ. હા,
એટલે જવું હોય તો હેડો, હું તો આવું છું, હું તો તૈયાર જ છું.
લેડો કે જ્યાં આપ હેડો જો સપનું આવે છે.
પણ આ હારું કંજરું થઈ ગયું હતું કે આ બાજરું હાળું કંજરું વધારે થઈ ગયું છે યાર, પણ આ છોકરો નહીં ને તો જે મૂકું તો તને ને દેજો.
ઓવા, સારું શું છે ને? બરોબર.
કાલા વાલા કરીએ.
હો હો, એ તો વાંધો ના આવે.
ડોહી તો રિહાઈને જ્યો પિયોર, એટલે કીધું તાણે એને જવા દો ને.
હા.
હું એકલો ઘેર હતો જે સવારે ખીસડો વઘાર્યો હતો, એ ખીસડો સવારે ખાધો છે ને અત્યારે બફોરો ના પછી ખાઈ ભાઈ અને કીધું
ઓવા. હા, જઈએ.
જઈએ ચો આગળ જવાનું હતું કે ઈ કણ.
ઓવા ઓવા.
પછી એક દાડો આવો કે કંજરું એ નેદાવા તમે
અરે આવશું, હું આપણે પાકું કરીએ કે પછી આવીએ છીએ.
હગું કરવાનું હું નક્કી કરી આલી છે ને, અમુક કંજરું એ નેદાવું પડે કે તમારે.
નેદાવશું નેદાવશું, એટલે ચિંતા કરો તો.
હાર હેડો તાણે જીએ.
હા હા
હો હાર
કોઈ હમાસર કે કોઈ આ કે ના કે તો જવાબ તો પૂછો હાલતા નહીં. અને સુબહના હું ફરી
હેલો પિંટા, કેટલા રહ્યા લાલભાઈ બે તે હજી હેડો પેલો વે ભાઈ બોગા પાલ પાલ કરે છે ને, પેલો ભમરો પાયે રિહાયેલા છે તાર બાબો તે મને કોણ મનાવા જાય છે તે હેડજો જટ આવજો લાલભાઈ બે હેડજો ફટાફટ.
હા હા, બોલો. હા, આપણા હેતાના હેઠા આવી ગયા. હા, એ આયા, આમ
હેડો હેડો, આપણે તો ઘણું કોમ છે, તારું લફરું હોય ને ચાર હું બેહી રહું, આટલું બધું ના ચાલે પછી.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. મેલો અમે હેડો.
હેડો હા
લે બોલે લાયો બાપા.
બોલે ને.
ઓવા
હા લાલભાઈ આવો આવો, રામ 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 રામ, શાંતિ છો?
રામ રામ. શાંતિ?
મગફળીઓ જોતો તો આ પિન્ટો મજૂર લઈને આવે પણ કોઈ કર્યું નહીં. આ પહેરવાની જ ઉતા કરે છે, તારે શું કરે?
ના મગફળી તો સારી.
આજકાલના છોકરો શું એવું જ કરે.
ત્યાં મગફળીમાં ખાલું શું છે લેવડાવતા હોય તો
અરે ભાઈ પિન્ટન કાઢ્યો, હોળ મજૂર લઈને કાઢ્યો તોય શાર નહીં લાવ્યો.
તાણે. હમ હમ
ત્યાં પણ આપણે જવું છે કે એ શું કહેતા હતા ભાઈ?
જવાની વાત હાચી છે, પણ વેવાઈનો ફોન એમ હતો.
હા હા
વેવાઈ તો કોઈ નહીં કહેતો, પણ મારી હાલી વેવણ કે છે.
તાનું શું કહેતા શું કહેતા?
વેવણ શું કે છે કે દિવાળીની વાતનો આ હગું ગોળાય છે.
બરાબર.
હગાની વાત તો એકી લઈને આવ્યા છો, તે દિવાળીની વાતની ગોળાય છે, તો ચલો દિવાળી પર તો લુગડો લઈને ના આવ્યા, પણ શું કહેવાય હોળી પર ના આવ્યા, અને અમે વૈશાખ મહિનો આવવા છો એટલે કે તમે ફોન ઉપર ફોન કરો છો, એટલે વેવણ થોડી કાઠી છે યાર.
ઓહો હા હેલો હા હોળી એ વાત હાચી. હમ હમ કાઠી તો મૂકો હાલ.
એટલે તે છે ને મહેરબાની કરી અને પેલા તમારે શું નામ ભમરુબા ઈયોનો શું લોસો છે?
હા હા હાચી વાત. ભમરુબા ભમરુબા લાલભાઈ ભમરુબા એક વખત મને લાકડી લઈને મારવા આવ્યા હતા કે એટલે હારું એમ બોલતા નહીં.
હા અરે પણ એ બધું પડી મેલો કે એ બધું ગોળી ગાલો અને બોલાવો.
હા પણ આમ તે જા હો લાલભાઈ, તે જા હો કે હાથિયા તો કશું વાંધો નહીં, આપણને મોટા શું વિવો અમારે લાભ.
એટલે હળો હું તો તમારા હંગાજી આવું યાર. તાણે વેવાઈ તો બાપડો સીધો છે યાર.
આમ તો ભાઈને લાંબા પર વિવો.
આમ તો એ માણસો તો તમને મળીએ ના, અને વેવાઈ તો સીધો છે.
હા છે. ના ના તમે સારું છે, સારું બતાવી છે.
હારે હેડો હંગાત જઈ આવવું હોય તો હું તો આવું.
ઓહો ઓહો હા
જા, હાલત જવું છે.
લે હળો લે હળો.
હા હેડજો તને. હા હેડો.
એ બોની થઈ રહ્યો બધો.
કોની કોની છે આ મારે તો પિંટાનો વિવાહ થઈ જાય ને, ભજન જબરજસ્ત રખાવાનું હો.
ઓહો. હમ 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 હાર હેડો.
હા, જબરજસ્ત એટલે જબરજસ્ત.
ઓહો, આ તો હુઈ ગયા. હા,
તાના જો કે આવું ક્યાં છે
ઉઠાડ કે પિંટા ઉઠાડે.
પિંટા, કોક તો કર.
બાબા તો એવું ઢાળો.
અરે માર તો મારે મારું લડાઈ થઈ ગઈ છે.
એટલે હું ઉઠાડું. હેડો તઈ પિંટા ઉઠો. ઓય ઓય ઓય, કૂતરું નહીં, આ તો માણસ.
અરે ભાઈ આવો આવો,
રામ રામ, શાંતિ.
કૂતરાના સપના નતા થતા બાબા?
ઘરે આયા? હા,
કૂતરાના સપના નતા થતા કોઈ?
આ તમે તારી વાટ ચડી બેટા.
બાબા હું તો રોજ આવું છું તો
આજે
શું આવો છો ભાઈ?
તાણ
આજે એનો વાટ જ ચાલી એટલે ગરજ પડી એટલે ગધેડાના બાપ કઈ એવા સારા બે જણા બાપ બેટો.
વાટ જડે આડે કમ પડી એટલે આયા. હા હા, એ વાત છે. તો એ શું કામ હતું કહો?
હવે હું તો સુખ શાંતિ, બીજું તબિયત પાણી?
હવે સુખ શાંતિ આપણે તો સારી છે.
ઘેર જ્યાં તે ઘેર ડોહી એકલો રોતતો હતો, તે કીધું શું ગયા, એટલે કે એ તો સાપરસ
હા, પેલા પેલી ગાય આવી છે કે આ પેલી દેખ પેલકોર.
શે ગાવી વાઈ છે આ રહીએ.
ઓવા
બરાબર બરાબર, એટલે હોય રખવાડું કરવા રહ્યા છે ને.
ઓવા રે ઉપર કૂતરો આવશે કેટલા.
ના ના, બરોબર રે ઉપર આ તો ખુલ્લું કે એટલે ના ચાલે યાર.
વાત સાચી.
આમ તો બંધ બોડીનું ઢળ્યું હોય ને તો આપણે બંધ કરી નાખીએ તો ઢોર બોર વિવાય તોય ચાલે.
હા, વાત સાચી. એ કરવું છે પણ થોડું
લ્યો કે વચ્ચે ને બી આમ તો આબુ તો આવું ને આપણે હેડે જતા રહીએ.
અરે આ તમને બોલતા નહીં આવડતું એક તો યાર.
કેમ તાર લાલભાઈ કે
તાણે
બાપા
હું?
તે બોલી નહીં બગાડતા, બોલતા નહીં આવડતું. આ ડોહું,
એક બાર બેહો
હા હા હા, ની ની બોલ ની બોલ.
આ ડોહાન તારી શાંતિથી યાર એક બાદ બે હાથજો. તાણે તે બૂમો ના પાડો, બેહો થોડા આગા તો હળો.
આ તો અનોખો લાતે.
અરે તને મારા પર હાની રીહ આવે છે?
બસ, તમારે નહીં બોલો, આમ સાઈડમાં રહો,
અરે તે બંધ થજો યાર. તું પિંટા લઈને જજે તારા બાપાનો હજી. જો
હા, નહીં બોલો.
હા,
બોલતા ના નાખવા.
આ પિંટાને શેઠ દિવાળીની વાતનું હગું એક ગોળાય છે, તમને હમાસાર કદાચ
તાર બાબાને તો અવળું બોલે ના.
અમારે તો મળ્યા છે.
હોય કે ના હોય, પણ દિવાળીની વાતનું આ હગું ગોળાય છે, બરોબર.
કેવું છે? હા
એટલે વેવાય તો કોઈ કહેતો નહીં બાપડો, વેવાય તો સીધો છે, પણ વેવણનું એવું કહેવું થાય છે કે ભાઈ દિવાળીની વાતનું હગું આપણે ગોળાય છે, દિવાળી પર તારા લુગડો લઈને ના આયા,
હા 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 હા, ત્યાં તો નહીં જાય, ત્યાં બે હે વાત
બરાબર. આ રાય પૈ માટે પુણે જઈએ એવા છે બે બે જણા.
શું દે માર્યા
આ કહું તમને લુગડોમાં શું છે કી યાર?
પિંટા
તાણો.
હા, અત્યારે 1000 રૂપિયાનો લુગડો.
આ તો
પિંટા હગું રે હવે તો
અરે તું ડોહા બંધ થજે, તું
પૈસા તો બચ્ચો કરે તારે.
પિંટા હગું હગું રે હવે રહ્યા તો લાલુ એ એના જેવું ભમરા જેવું થઈ ગયું.
તમે સોનારો. અરે ભાઈ તમે પિંટા તું શાંતિ રાખ.
એ તો થવું પડે, આપણે કગરવું પડે.
અરે કાકર્યા
જો આવું ને આવું કરે ને આ ડોહા આવું ને આવું કરે તો તું ઓઢો મરી ગઈ.
તાણ
એટલે તું છે ને તું એ ડોહાને શાંતિ રખાય.
ના, હું તો મારા બાબા ઘેર આવતો રહ્યો. હા,
એટલે કે જો દિવાળી પર ના આયા તો હોળી પર તો લુગડો લઈને આયા જવાની ફરજ છે કે નહીં?
હા, તરત વાળી જવું જ પડે તાણ.
બરાબર. આમાં આ તો મોરવી તરીકે મારા બનવાનું થયું છે યાર.
હા,
તાણે આ બે જણા નામ લેતા નહીં અને કે ભમરૂબા અમારે કી થોડી બગડી જી કે, એટલે હી કે તમારે શું બાબતે બગડી જી?
ઓવે એ અમારે થોડી થઈ બેઠલ થોડી થોડી પૈસા બાબત.
હા, એટલે કે એ બાબતે થોડી મગજમારી થયેલી છે કે એટલે અમુક મોટો ભાઈ હંગાતી ના આવે તાર સુધી તો આ રાશે રીતના આગળ હેડ ના પેનાય છે કે ભાઈ વગર થોડા પહેરતા હશે.
ઓવે હા, ના ના, તેને જ એકલા. હા, ના ના, તેને જ એટલે પેણા એવા છે.
એમ તો જગમાં બધા એમને એકલા ના પહેનાવે.
એના વાંધા હતા.
એટલે તમે મહેરબાની કરો અને આ ડોહાના વાદે નહીં રહો.
હા
આ તો ઘેડું થાય છે, હેડું થાય છે.
લે એ ભમરુભાઈ,
હા
અરે ભાઈ તું આ પિંટા ડોહાને લઈ જજે, આ વાનું બોલતા જ નહીં આવડતા ડોહા.
એ ભમરુભાઈ, લે હેડ લે, અમે જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હેડ લે હેડ હેડ લે હેડ, જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, લે રામ રામ કરું.
હા હા, એમ માફી માગો તો એ માફી માગો.
અરે પિંકાન બી કરવાના ભાઈ, તારા જ બધું કરવું પડે એવું કેવું હે લાલભાઈ?
હા
હા, તમે નહીં
ભાઈ
વાત સાચી છે.
આ કોણ આવશે પછી?
તાનું ગમત તું ને.
હા, આ તો પિંટા તાર મોઢા જોઈને હું આવી પાછો.
અરે
એમ નહીં વિષ્ણુ, આ ભાઈ આજે એનો ભાઈ હો ભર્યો છે બરાબર.
હા હા,
આટલા દાડા તો ભાઈને ગણતા નતા
અરે ભાઈ, તું કઈ તો મોઢા
ના
બરોબર.
પર બેહું ને ના બેહું?
બે તાર જેવું કોણ બે.
હા સારું હેડ.
લ્યો આ ભાઈ કહેવાય
હા સાચી વાત હો લાલભાઈ.
હો. એટલે તમે છે ને મળી હંપી અને આપણે એક દાડો નક્કી કરો, એ દાડો આપણે કાટલી ઓઢણીનું ગોઠવી નાખીએ અને અહીંયા એક દાડો આવજે સોલ્લો કરી દે પિંટાનો
હા
ના ના, હા લાલભાઈ સારું કર્યું પાછું આ બધું મન અમનું કર્યું હો.
બરોબર. એટલે તમારા એ દાડો જે દાડો કાટલી ઓઢણી કરવા જો એ દાડો આપણે તારીખનું એ નક્કી કરી દઈએ તો મહિનો આડો હોય તો આપણે સગવડમાં રહીએ કે બરાબર.
બરાબર. ના ના જી.
એટલે કોઈ જાતની ચિંતા કરશો નહીં. એ તો હું કહું મારે કરી, આ પિન્ટોય કરે અને પિન્ટોય વ્યવસ્થિત છે અને વ્યવસ્થિત છોડીએ છે હોમાં બરોબર.
હા, બરોબર.
એટલે આપણે સુખ શાંતિ પિંટાનું ઊણ ગમે તે થાય વૈશાખમાં આપણે એને પેણાઈ દેવાનું છે બરાબર.
બરોબર છે, વાત સાચી છે.
હો
અરે ભાઈ તું તો પૂછ કેટલા પૈસા થાય એમ તો પૂછી લે.
પૈસા એમ છે પાછું
હા
પૈસાનું તો એ તો 5 જણા કે એ ફાઇનલ.
હા તો બરાબર.
આપણે જો એકલો એકલો કૂટવાનું છે ભાઈ,
પણ આ તો રૂપા આપણે પૈસાની સગવડ રાખવી પડે.
પૈસાની સગવડ તમારે રાખવાની.
પૈસા શું તાર નહીં આમ
આમ થોડા છે વળી ટેકો કરજે તું.
આલે લાખ રૂપિયા તો આલે, વધારે પડે
એ તો ભાઈ જો
હા
લાખ તો આલે.
તમે વેચ નમ્યા હો તો ભાઈએ હાથ નમશે બરોબર.
બરાબર, સાચી વાત.
અને તમે જો જોઈ જો બાવળિયા વાયા તો પછી તો કેરીઓ જ કેરીઓ નહીં મળવાની.
ના એમ તો પાવરમાં જ છું પાછું. હા પાવરમાં જ છું.
ઓબા વાયા હોય તો કેરીઓ મળશે બરોબર.
લે તારા પછી આપણે લઈને જઈએ હેડો, બધું કરીએ તાર હેડો.
હારું હારું હેડો હો.
હો પૈસા તો હાલ
પૈસા છે કાલ નહીં?
હારું
નહીં, થોડા ઓછા છે.
હા હા, તે લઈ જતા કાલે હોય 10,000 રૂપિયા.
હારું હા લુગડો લાવવો પડે.
હો હા, રેડો.
એ તારું એ સારું કરજે.
હો
આમ ભાઈ પાછો લડે બોલે પાછો ભાઈ થાય હો.
ભાઈ કહેવાય, લડે બોલે ભાઈ કહેવાય બરાબર.
સાચી વાત, ભાઈ કહેવાય હો. હા અરે તારા ઘઉં ના આવ્યા હોય તો લઈ જજે મારા હો.
હારે ચાલે છે. ના ના, ઘઉં બહાર ના ચડાય. હો, તાર જો લઈ જજે.
એ હા હા.
હા, આયા છે પૈની ગરજ પડી છે કે આયા, પણ ઝોનમાં જવું નહીં ઓન તો ખબર થશે ઓન.